અનૈતિક સંબંધમાં આડે આવતા ભાઈને સગા ભાઈ દ્વારા પતાવી દેવાયો. માહીમાં નિઝામુદ્દીનની હત્યા કરનાર સગા ભાઈ સહિત ત્રણ આરોપીઓ ઝડપાયા. વડગામ તાલુકાના માહી રોડ ઉપર એક મહિના અગાઉ નિઝામુદ્દીન નાદોલિયા નામના શખ્સનું મોત થયું હતું, જેને આરોપીઓ દ્વારા અકસ્માત મોતમાં ખપાવી દેવાનો પ્રયાસ કરાયો. જે અંગેની શંકા મરણ જનારના બીજા ભાઈ અને પુત્ર દ્વારા કરાઈ હતી. જે બાબતે બનાસકાંઠા જિલ્લા પોલીસ વડાની કચેરીએ સમગ્ર ઘટનાની અને અકસ્માતે મોત નહીં પરંતુ હત્યા થઈ છે તેવી શંકા સાથે રજૂઆત કરવામાં આવી હતી. જેની પોલીસ વડા દ્વારા ગંભીરતાથી નોંધ લઈ પાલનપુર SOGને તપાસ સોંપતા પોલીસની જુદી જુદી ટીમો દ્વારા બનાવી ગુનાનો ભેદ ઉકેલવાની કામગીરી શરૂ કરવામાં આવી. જેમાં મરણ જનારની લાશને બહાર કાઢી PM અર્થે FSLમાં મોકલી અપાઈ હતી અને FSLના રિપોર્ટને આધારે મરણ જનારની હત્યા થઈ છે તેવું તારણ સામે આવતા પોલીસે વધુ તપાસ આરંભી. જેમાં અલગ અલગ એંગલથી તપાસ કરવામાં આવતા અમુક શકમંદો સામે આવ્યા હતા, જેઓની કડક પૂછપરછ કરાતા અલ્તાફ નાંદોલિયા નામનો ઈસમ મરણ જનારની પત્ની સાથે આડા સંબંધ ધરાવતો હોય તેના ભાઈ નિઝામુદ્દીન નાંદોલિયાનો કાંટો કાયમ માટે કાઢી નાખવાનો પ્રયાસ કરવામાં આવતા સ્થાનિકે તબેલામાં કામ કરતા બે સલમાન ખાન બલોચ અને રહીમ ખાન બલોચને અલ્તાફ નાંદોલિયા દ્વારા આર્થિક લાલચ આપી સાથે રાખી સગાભાઈ નિઝામુદ્દીનની હત્યા કરવાનો પ્લાન બનાવેલ હતો.
છાપી પોલીસ સ્ટેશનના માહીગામ ખાતે તારીખ 24/6/2024ના રોજ એક એક્સિડન્ટ થાય છે અને ત્યારબાદ એની અંદર મરણ જનાર જે છે નિઝામુદ્દીન નાંદોલિયા જે છે, પરંતુ પરિવાર દ્વારા આ એક્સિડન્ટ છે તેની કોઈ બાબતની જાણ પોલીસ સ્ટેશનને કરવામાં આવતી નથી અને ત્યારબાદ જે છે એ ડેડ બોડીને દફનાવી દેવામાં આવે છે અને ત્યારબાદ જે છે એ પરિવાર દ્વારા જ આ કેસને ક્લોઝ કરી દેવામાં આવે છે. પરંતુ આ બાબતની જાણ જે છે એ ધીરે ધીરે પોલીસને જાણ થતાં અને ગ્રામજનોએ બી આવી અને રજૂઆત કરતા તારીખ 20/7/2024ના રોજ છાપી પોલીસ સ્ટેશન દ્વારા એડી આની અંદર દાખલ કરવામાં આવે છે અને ત્યારબાદ એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટની હાજરીમાં જે જગ્યાએ દફનવિધિ થઈ હોય છે ત્યાં એ ડેડ બોડીને કાઢવામાં આવે છે અને ત્યારબાદ બોડીનું એક FSL PM કરાવવામાં આવે છે અને FSL PMમાં જે પુરાવા મળી આવે છે તેના આધારે પોલીસ દ્વારા જે છે આની અંદર મર્ડર દાખલ કરવામાં આવે છે. ત્યારબાદ એસઓજીની ટીમની અંદર બી બે ત્રણ અલગ અલગ ટીમો પાડી અને કન્ટિન્યુઅસ આની અંદર હ્યુમન સોર્સિસથી અને ત્યારબાદ ટેકનિકલ સોર્સિસ સાયબર દ્વારા બી ઊંડાણપૂર્વકની તપાસ કરવામાં આવે છે, જેની અંદર લોકલ પોલીસ બી ખૂબ ઊંડાણપૂર્વકની કામગીરી કરે છે. અને ત્યારબાદ આ આખે આખો બનાવ જે છે એ કોઈ એક્સિડન્ટ નહીં પરંતુ એક મર્ડરનો હતો. ત્યારબાદ એ બાબતો ખુલ્લી પડે છે. આ મર્ડરની બાબતમાં જો આપને જાણ કરવામાં આવે તો જે મરણ જનાર છે નિઝામુદ્દીન, તેમના જ સગા ભાઈ એટલે કે અલ્તાફભાઈ હનીફભાઈ નાંદોલિયા અને તેમના બે ભાગિયા એટલે કે સલમાન બલોચ અને રહીમ બલોચ દ્વારા આ હત્યા કરવામાં આવી હતી. હત્યાનું જે કારણ અને જે મોટિવ છે એ જે અલ્તાફ હનીફભાઈ નાંદોલિયા છે તે તેમના ભાભી સાથે અનૈતિક સંબંધો છે, જેની જાણ પરિવારને અને ઘણા બધા લોકોને થતાં અવારનવાર ઝઘડાઓ થતા હોય, જેથી કરીને કાંટો કાઢી નાખવા માટે તેઓ દ્વારા આ હત્યાને અંજામ આપવામાં આવેલો હતો. આ હત્યાને વધીને કંઈ થાય તો આ હત્યાને માત્ર એક એક્સિડન્ટની અંદર ખપાવવા માટે તે લોકો દ્વારા એક ભાડે ટ્રેક્ટર બી લઈ આવવામાં આવે છે અને ટ્રેક્ટર દ્વારા પણ એની અંદર એક્સિડન્ટ કરાવવામાં આવે છે. પરંતુ પોલીસ દ્વારા સમગ્ર ઘટનાની તપાસની અંદર ઘણા બધા પ્રાયોગિક પુરાવાઓ, તમામ સીસીટીવીના ફૂટેજો, તમામ લોકોની હાજરીઓ તથા જે અમે FSL postmortem કરાવેલું છે તેનો રિપોર્ટ અને ત્યારબાદ બીજા બધા પુરાવાને લઈ અને પોલીસે ખૂબ મજબૂત રીતે આની તપાસ કરી અને હાલની અંદર તમામે તમામ ત્રણે ત્રણ આરોપીને પકડી પાડવામાં આવ્યા છે અને તેના માટેના જે બી અમારા લોકોને FSLમાં બીજા પુરાવા મોકલવાના છે તેની બી કાર્યવાહી હાલમાં ચાલુ છે.
ત્યારબાદ આરોપીઓએ ભેગા મળીને એક જગ્યાએ તબેલા પાસે બોલાવ્યો, જ્યાં મરણ જનારને ટ્રેક્ટરથી ટક્કર મારી મોટરસાયકલ નીચે પાડી દઈ નિઝામુદ્દીન નાંદોલિયાને માથાને ભાગે ફટકા મારી મોત નિપજાવી ત્યાંથી ભાગી ગયેલ હતા અને હત્યાના ગુનાને અકસ્માતમાં ખપાવી મરણ જનાર નિઝામુદ્દીન નાંદોલિયાની લાશને દફનાવી અંતિમ વિધિ કરી નાખી હતી. જેમાં નિઝામુદ્દીનના પુત્ર મુનાફ નાંદોલિયા અને મરણ જનારના ભાઈ અરમાન દ્વારા પોલીસને રજૂઆત કરાતા પોલીસે લાશને બહાર કાઢી FSLમાં મોકલી આપી હતી, જ્યાંથી હત્યા થયાનું તારણ સામે આવતા પોલીસ દ્વારા તપાસને વધુ તેજ બનાવી, જેમાં સમગ્ર હત્યાનું પ્રકરણ સામે આવી ગયું હતું અને ત્રણેય આરોપીઓની સંડોવણી સામે આવતા આરોપીઓને ઝડપી લઈ પોલીસે આગળની વધુ તપાસ હાથ ધરી છે. હત્યાના ગુનામાં પકડાયેલા ત્રણેય આરોપીઓમાં અલ્તાફ હનીફ નાંદોલિયા, હુસેન ટેકરી, માહી વડગામવાળો, બીજો આરોપી રહીમ ખાન ઇમામ ખાન બલોચ, મૂળ ગામ વડા, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા, હાલ સરિયત, તાલુકો સરસ્વતી, જિલ્લો પાટણ. ત્રીજો આરોપી સલમાન ખાન આયુબ ખાન બલોચ, રહે સરિયત, તાલુકો સરસ્વતી, જિલ્લો પાટણનો સમાવેશ થાય છે. આ ત્રણેયની અટકાયત કરી લીધી છે. પ્રાથમિક વિગતો અનુસાર મરણ જનારનો બીજો ભાઈ અરમાન નાંદોલિયા હજ પડવા ગયેલ હતા. તે દરમિયાન એક ભાઈએ બીજા ભાઈની હત્યા કરી હત્યાનો અકસ્માત મોતમાં ખપાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ સમગ્ર પ્રકારની આગળની વધુ કાર્યવાહી હાથ ધરાઈ છે. અહેવાલ સિનિયર રિપોર્ટર આનંદ પરમાર, બનાસકાંઠા દ્વારા. Ayushi Handicraft exclusive showroom, manufacturing showroom, wholesale ભાવે રિટેલ. હેન્ડીક્રાફ્ટને લગતી તમામ આઇટમ અમારે ત્યાં વ્યાજબી ભાવે મળશે. અમારે ત્યાંથી garment, bag, footwear, jewellery, bedsheet, sari, showpiece wholesale ભાવે રિટેલમાં મળશે. ગિફ્ટ આર્ટિકલ્સ, અવનવા પ્રકારની શોપીસ, ગિફ્ટ આઇટમો. એક વખત ખરીદી કરવા આવો માંડવી મધ્યે આવેલ વિશ્વાસપાત્ર સ્થળ. સરનામું નોંધી લેશો: માંડવી ભુજ હાઈવે રોડ, VRTIની સામે, સ્માર્ટ બજાર, રિલાયન્સ મોલની બાજુમાં, માંડવી, કચ્છ. મોબાઈલ નંબર નોંધી લેશો: 76005 15317, 9904415317. Sanghar Farm and Nursery. અમારે ત્યાંથી દરેક જાતના ફળ, ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે. સરકાર માન્ય નર્સરી, એક વખત અવશ્ય મુલાકાત લેજો. સંપર્ક કરો શ્રી સંઘાર શામજીભાઈ, ગામ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: નારાયણભાઈ S Sanghar, 9825418961, 9925603172. Ramjibhai R Sanghar, 9106144384, 9909450515.